ગીર ગઢડાના જરગલી ગામના એક ખેડૂતની કરુણ કહાણી સામે આવી છે. ખેડૂતે આઠ વીઘા જમીનમાં વાવેલો ડુંગળીનો પાક સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો હતો, પરંતુ લણણીની પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે કમોસમી કમઠાણે આ તૈયાર પાકને બગાડ્યો. પાક બગડી જતા ખેડૂતોના હાથમાં કશું આવ્યું નહીં અને મહેનત પાણીમાં ગઈ. આખરે ખેડૂતે માનવતાનો અનોખો દાખલો બેસાડ્યો. તેમણે ખેતરમાં દાંતી મારવાને બદલે મૂંગા પશુઓનો વિચાર કરીને સાતસો જેટલા ઘેટા બકરાને આ ડુંગળીનો ઊભો પાક ચરાવી દીધો.
મારું નામ છે જીતુભાઈ રમેશભાઈ ખોટ. કનુભાઈનો હું કાકાનો છોકરો છું.
હા.
આ કનુભાઈએ આઠ વીઘાની ડુંગળી વાવી હતી, બરોબર?
હમ.
આઠે આઠ વીઘાની કમોસમી વરસાદના કારણે ફેલ ગઈ. સરકારે જે રાહત કરી એ રાહત બાબત, એ રાહતના પેકેજ પ્રમાણે કાંઈ અત્યારે કાંઈ એનું બિયારણ ને ખાતર પ્રમાણે પૈસા નથી થતા. એટલે સરકાર કદાચ જો આથી વધારે ઓલું કરી અને દેવા માફ કરે તો વધારે સારું, નકર ખેડૂત તો આજે નહીં તો કાલે તો ખેડૂત તો ખેડૂત જ રહેવાનો છે ને એ તો ખેતી કરવાનો છે, પણ એને કોઈથી સંતોષ આવે નહીં. એના છોકરા ભણે એમાં કદાચ તમે ઇન્કમ માનો કે બે ત્રણ લાખ રૂપિયા ફી ભરવાની થતી હોય તો એના પૈસા થતા નથી. અમારી માંગ એવી છે, કદાચ જો સરકાર ઝૂકે ને કદાચ એમ કહે કે ભાઈ દેવું માફ કરીએ તો જરાક ખેડૂતને હોશ અને તાકાત આવે, હિંમત આવે તો એ કરી શકે એમ.
મારું નામ છે કનુભાઈ સવજીભાઈ ખૂંટ, ગામ જરગલી, તાલુકો ગીર ગઢડા, સોમનાથ જિલ્લો. મારે આ આઠ વીઘાની ડુંગળી હતી, એનો પાક નિષ્ફળ ગયો છે. તે માટે મેં આ બકરાને ઘેટા એ માટે વિચાર્યું કે મેં કીધું હાવ આપણે એમને હાંકી નાખવું, એને કહેતા માલ ઢોર સરે તો સારું એમ. હવે આપણા હાથમાં તો કાંઈ નથી આવે એમ, પણ એ માટેથી મેં ઘેટા બકરા અને માલ મેકી દીધેલા છે.
હમ.
અને હવે કાંઈક સરકાર આમ અમારે આમ કાંઈક વિચારે તો સારું કહેવાય, ને કે અમારે તો શું છે આમાં હવે કાંઈ લેવાપણું નથી, એટલે એ માટે જ મેં બકરાને ઘેટા મેકી દીધા. પેકેજ જાહેર કર્યું એ વાત સાચી છે, પણ એ પેકેજમાં થોડુંક આમ ઓછું કહેવાય એમ, થોડુંક વધારે પેકેજ આપે તો સારું કહેવાય, તો ખેડૂત ઊભો થાય, નકર આમાં ખેડૂત ક્યાંથી ઊભો થવાનો છે.
એને હમ.
અને બીજા નંબરમાં દેવું માફ કરે તો સારું કહેવાય એમ. અમારી માંગ તો એ છે કે દેવું માફ કરી દે તો રેડી.
મારું નામ ગોબરભાઈ ગઢડા. અત્યારે જરગલી છે કનુભાઈ ખૂંટની વાડીએ. માલ ચરાવવા આવ્યા. કનુભાઈ ખૂંટનો ફોન આવ્યો હતો સવારે, તો માલ લઈને સાત આઠ જણા આવ્યા ચારવા ડુંગળીનો. ડુંગળી પાક ઉપર આવીને બગડી ગઈ. એને અમને ફોન કર્યો કે માલને સારવા આવો.
ટોટલ કેટલા ઘેટા બકરા હશે?
ઘેટા બકરા પાંચસો થી છસો આવે.